શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને શ્રી ચંદ્રાવલીજીના પ્રાગટ્યોત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. ચંદ્રાવલીજીનું પ્રાગટ્યોત્સવ ભાદરવા સુધી પાંચમના દિવસે છે. ભૂતલ પર શ્રીકૃષ્ણનું પ્રાગટ્ય થયું એ પહેલાં તેમની સેવામાં અષ્ટસખીઓનું લીલા પરિકર વ્રજમાં પ્રગટ થયું હતું. મુખ્ય અષ્ટસખીઓમાં ચંદ્રાવલીજી તે સ્વામિનીજી પછીના મુખ્ય સ્થાને આવે છે. તે શ્રુતિરૂપા ગોપીજનોના નાયિકા અને પરકીયા જૂથના નાયિકા કહેવાય છે. ભૂતલ પર પ્રભુને મુખ્ય સ્વામિનીજી શ્રી રાધાજી અને તેના જૂથ એટલે કે સોળ હજાર કુમારિકાઓ કે જે સ્વકીયા ભાવનો રસ પ્રભુને પ્રદાન કરે છે અને પ્રભુને પરકીયા ભાવનો રસ પ્રદાન કરવા માટે શ્રી ચંદ્રાવલીજી ભૂતલ પર પિતા ચંદ્રભાનુ ગોપ અને માતા સુખમાના ઘરે પધાર્યા અને દાનલીલા, હોળી જેવી લીલા, આ બધી અનેક રસમય લીલાઓમાં ચંદ્રાવલીજીનું વિશેષ પ્રાધાન્ય રહેલું છે. અને આ ભાદો સુધી પંચમીમાં શ્રી ચંદ્રાવલીજી પ્રગટ થયા છે, તો આજે ચાર દિવસની નોબતની વધાઈ બેસે છે. શ્રી ગુસાઈજી શ્રી ચંદ્રાવલીજીના ભાવાવેશમાં જ રહેતા હતા, એટલે આજે ગુસાઈજીનો એટલે શ્રી વિઠ્ઠલનાથજીનો ઉત્સવ પણ કહેવાય છે. અને શ્રી ચંદ્રાવલીજીના પ્રાગટ્યનો ઉત્સવ શ્રી રાધાજીના પ્રાગટ્યોત્સવની જેમ જ મનાવવામાં આવે છે. શ્રીમદ ગોકુલમાં શ્રી ગોકુલનાથજીની સાથે અને કામવનમાં શ્રી મદન મોહનજીની સાથે શ્રી ચંદ્રાવલીજી બે જગ્યાએ દર્શન આપે છે. અને એમનું શ્રી વિગ્રહ ચૌદ વર્ષ ચાર માસ અને વીસ દિવસનું મનાય છે. અને આપનો વર્ણ શ્વેત છે, એટલે હાથી દાંતના ખીલોના તેમજ સફેદ વર્ણના શૃંગાર શ્રી ચંદ્રાવલીજીના ભાવથી ધરવામાં આવે છે. અને આ પાંચમ આપણે સનાતન ધર્મ પ્રમાણે જોઈએ તો ઋષિ પાંચમ તરીકે પણ ઉજવવામાં આવે છે. અને આપણે સૌ ઋષિઓના સંતાનો હોવાથી તે દિવસે સપ્ત ઋષિઓને યાદ કરી અને તેની પૂજા કરાય છે. અને જેવા ઋષિઓ સાત્વિક ભોજન આરોગતા હતા તેવા ભોજન તે દિવસે બનાવવામાં આવે છે, જેમ કે સામો, ભાજી, ફળફળાદી વગેરે. હવે આ તો સનાતન ધર્મની વાત થઈ, પણ આપણા પુષ્ટિ સંપ્રદાયમાં આ જે સામા પાંચમ છે એ ભાદરવા સુદ પાંચમ ચંદ્રાવલીજીનો પ્રાગટ્યોત્સવ તરીકે મનાવવામાં આવે છે. તો ભાદો સુધી પંચમી પ્રગટ ભઈ સબહીન કી સુખદાઈ જો, શ્રી ચંદ્રભાન ગોપ ગૃહ નિધિ સુખમાં કુખ સુહાઈ જો. તો આપણે આ પદનું ગાન પણ કરતા હોઈએ છીએ. તો શ્રી ચંદ્રાવલીજીના પ્રાગટ્યોત્સવની ખૂબ ખૂબ મંગલ વધાય. જય શ્રી કૃષ્ણ.